અર્જુન, અર્જુન, લાગે છે મારા બાપુના સિપાહીઓ આવી રહ્યા છે.
આવવા દે મગતરાઓને.
લડતા તો મને આવડે છે, પણ જો સાથે મારા બાપુ હશે તો શું આપણે મારા બાપુ સામે હથિયાર ઉપાડી શકીશું? નહીં અર્જુન, ચાલ, જલ્દી ચાલ. તને મારા સમ છે, તને મારા સમ છે, ચાલ. અર્જુન, અર્જુન, આ ધરતીના રૂપ તો જુઓ.
હા, લગ્નની ચુંદડી ઓઢીને જાણે કોઈ અલબેલી પ્રિયતમા એના પિયુને મળવા જતી હોય, તારી જેમ.
પણ એ તો કહો, આપણે ક્યાં છીએ?
જ્યાં તારા બાપુ તો શું, પણ કુદરત સિવાય કોઈની સત્તાના સીમાડા ના હોય. બસ હવે તો આ ધરતીના ખોળે જ આ વનવાસીઓની જેમ મનના મોર ટહુકી ઉઠે એવી મઢુલી બાંધીને રહીશું.
હા હા, ને આપણી એ મઢુલીને ટોડલે હું રૂડા મોરલા ચિતરીશ.
હે મારું વન રાવણ છે રૂડું કે ગોકુળ નહીં રે આવું. હે મારું અમને શું થયું? કા ઠાકોર, આજ તો બાપ દીકરો કાંઈ અવળા મોઢા કરીને બેઠા છો?
ઠકરાણા, રાજકુમારી પાછી ભાગી ગઈ.
હા, અને આ વખતે એકલી નહીં, અર્જુન હારે ભાગી ગઈ.
હું કેદીનો કેતો આવ્યો છું કે આપણા કુંવરનો જન્મ કાળ ચોઘડીએ થયો.
અને હું તમને કેદી નહીં કેતી આવી છું કે આપણા કુંવરનો જન્મ શુભ ચોઘડિયામાં થયો છે.
ઠકરાણા, આનો જન્મ થયો ને તે દિવસે જગતમાં કોઈનો જન્મ જ નહોતો થયો. તે દિવસનું ચોઘડિયું સારું જ નહોતું.
તે કયો દિવસ હતો એ?
કાળી ચૌદસ.
હે, કાળી ચૌદસ?
હા, આપણા કુંવરની પેદાશ કાળી ચૌદસની છે.
એમ તો તમે હોળીની પેદાશ છો.
હવે જે હોય તે, પણ હવે શું કરવું?
અરે દીકરા મારા, રાજકુંવરી અર્જુન સાથે ભાગી ગઈ ને એ તો તારે માટે મહામૂલો અવસર છે.
ઈ કેવી રીતે?
જો સાંભળ, હવે તો આસમાન તૂટી પડે કે ધરતી ફાટી જાય, સુજાનને ગમે ત્યાંથી શોધીને એના બાપ પાસે હાજર કર, એટલે વિરેન્દ્રસિંહને તારી લાયકાતનો પરચો મળી જાય.
વાહ ઠકરાણા, સાચી વાત કરી. એને ખાતરી થઈ જાય કે જમાઈ રાજગાદી સંભાળી શકે એમ છે.
હા ભાઈ હા, હવે તમે પણ જોઈ લેજો. અરે સુજાન જો ધરતીના સાતમા પડમાં પણ સંતાઈ હશે ને તો હું એને ત્યાંથી પણ શોધી કાઢીશ. અરે જઈ જઈને જશે ક્યાં?
રૂખડ, માધવ,
મેરુ, લાખણસિંહભાઈ,
તમે બધા? હા
હા અર્જુન, જ્યાં તું ત્યાં અમે.
અરે ભાઈ, તારા વિના તો એક એક દી અમને જોગ જેવડો લાગતો હતો.
અને મને તો તમારી ચિંતામાં ઊંઘ જ નહોતી આવતી. લ્યો.
અરે દોસ્તો, તમને છોડીને હું ક્યાંય જઉં ખરો? આ તો મારી જિંદગી મારાથી વિખૂટી પડી ગઈ હતી ને, એને લેવા ગયો હતો.
હા, નજરુના નેડા હારા લાગી ગયા લાગે.
એટલે તને ક્યારથી દેખાય છે? હે, હવે ઉભા ઉભા સામે હું જોઈ રહ્યા છો? હાલો સાના મુના કામે લાગો, કામે જાઓ.
હા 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 ભાઈ, હાલો હાલો હાલો. હાલે બેરો, બાંબુ મૂક, બાંબુ.
ઓ માડી રે, ઓ એલા ઉગણસી મારી આંગળી ભાગી નાખી. ઓહો હો.
એલા એ લાખણસિંહ, રવા દે રવા દે, હવે ઊંઘમાં થોડા નો માર, કોના હાથ પગ ભાંગી નાખીશ.
તમે લોકો આવી ગયા એટલે મજા પડી ગઈ હો.
હા હા ભાઈ, હા અર્જુનભાઈ, ચાલો ત્યારે અમે વિદાય લઈએ.
હા હમ ભલે ભેરુબંધ જાઓ, પણ જેવા જાઓ છો તેવા પાછા આવજો. હો કે આવજો.
હા ભલે ભલે, આવજો.
ગોરાદે, આજની અનમોલ રાત
હા, તારા અને મારા મિલનની આ પ્રથમ રાત.
તો આવ ગોરાદે, આજની આ રાતને આપણા પ્રેમના રંગથી રંગીન બનાવી દઈએ. ગોરાદે,
અર્જુન, દીકરા અર્જુન,
શું વાત છે બાપા, કેમ આમ ગભરાયેલા લાગો છો?
બેટા, મારા મારા એકને એક દીકરાને કાળિયો તાવ આવ્યો છે દીકરા. એને એને બાજુના ગામમાં લઈ જાવો છે. મારા બુઢાપાની આ એક જ લાકડી છે દીકરા.
ફિકર ન કરતા બાપા, હું તમારો દીકરો જ છું ને. હાલો, હું તમારી ભેળો આવું છું. લાવ મને દો.
અર્જુન, પાછા વહેલા આવજો. એ આવશે ત્યારે હું છુપાઈ જઈશ ને પછી એને નહીં મળું તો? નીચ, નાલાયક, તારી આ હિંમત!
હાટ, અરે ચાલ.
છોડી દો.
જો બાપુ, સંભાળો તમારા રાજકુમારી સુજાનબાને.
સુજાન, તને બાપની આબરૂના છડે ચોક ચીથરા ઉડાડતા શરમ નથી આવતી?
જેને પ્રીતની પાંખો ફૂટી હોય એને આસમાનમાં ઉડતા કોઈ રોકી ન શકે બાપુ.
મારે તારી કોઈ વાત સાંભળવી નથી. જા તારા રૂમમાં જા. કહ્યું ને એક વાર તારા રૂમમાં જા, જા કહું છું. શાબાશ પરબતસિંહ, આ તમે મારી આબરૂ બચાવી. હું તમારો ઉપકાર ક્યારેય નહીં ભૂલું.
અરે એ શું બોલ્યા બાપુ, તમારી આબરૂ એ મારી આબરૂ.
ગોરાંદે! શું થયું હશે ગોરાંદેનું?
અર્જુનભાઈ, અર્જુનભાઈ, પરબત એના સાથીઓ સાથે આવ્યો હતો અને ગોરાદેને ઉપાડી ગયો.
શું વાત છે? નહીં,
હા.
પરબતસિંહ, પરબતસિંહ, બહાર નીકળ! અર્જુન, હરામખોર, બોલ ક્યાં છે મારી ગોરાંદે?
કોણ ગોરાંદે? અને આ બધું શું છે?
ગોરાંદે એટલે રાજકુમારી સુજાનબા મહારાજ. આ રાજકુમારી સુજાનબાને લેવા આવ્યો છે.
તારી આ હિંમત! આંધીને તોફાન આવે તો એને હિમાલય પણ ના રોકી શકે મહારાજ. ત્યારે ગોરાંદે તો મારી પરણેતર છે.
મારી દીકરી તારી પરણેતર? મોતનું ખાપણ તો સાથે લાવ્યો છે ને?
પ્રેમીઓ એક હાથમાં પ્રિયતમાનું પાનેતર અને બીજા હાથમાં મોતનું ખાપણ ભેળું લઈને જ ફરતા હોય છે મહારાજ. ક્યાં છે ગોરાંદે? ગોરાંદેને લઈ જતા આજે મને કોઈ નહીં રોકી શકે.
પણ સુજાનબા તારી સાથે આવવાની ના પાડે તો?
તો સોગન છે મા અંબે ભવાનીના, જેવો આવ્યો છું તેવો પાછો ચાલ્યો જઈશ. ગોરાંદેનું નામ મારા હૈયામાંથી હંમેશ માટે ભૂસી નાખીશ.
ઠીક છે. મોંઘી, સુજાનબાને અહીંયા મોકલો.
સુજાનબા, સુજાનબા, તમને અર્જુનસિંહ લેવા આવ્યા છે.
મને ખબર જ હતી, મારો અર્જુન મને લેવા જરૂર આવશે.
ઉભા રહો સુજાનબા, મારે તમને એક સવાલ પૂછવો છે.
જે પૂછવું હોય એ જલ્દી પૂછો. મારા અર્જુનને મળવાનું મને મોડું થાય છે.
કાયમ માટે મોડું ન થાય એટલા માટે રોકી રહ્યો છું.
એટલે
એટલે એમ કે તમે એમ કહેશો કે તમે અર્જુનના પરણેતર છો, તો અર્જુન માટે આજે જિંદગીનો છેલ્લો દિવસ હશે. આમ જો સૌનો જીવ લેવા તો યમરાજા એકલા આવે છે, પણ અર્જુનનો જીવ લેવા માટે યમરાજાની ફોજ ઊભી છે, ફોજ.
નીચ, નાલાયક, તને તો ભગવાન માફ નહીં કરે.
<laughs> નીચ નાલાયક એ તો પહેલેથી જ છું, અને ભગવાન માફ કરે કે ન કરે, પણ એટલું યાદ રાખજે કે અર્જુનની જિંદગી તારા હાથમાં છે. તારી ના એટલે અર્જુનની જિંદગી અને તારી હા એટલે અર્જુનનું મોત.
ગોરાંદે,
સુજાન, જવાબ આપ. તે અર્જુન સાથે લગ્ન કર્યા છે? જો તું આ પાડીશ તો ભલે હું એક રાજા હોઉં, હું તને અર્જુન સાથે જતા નહીં રોકું.
ગોરાંદે, કહી દે તારા બાપુને કે મા અંબાના મંદિરે તે મારા નામનું સેંથામાં સિંદૂર ભર્યું છે.
બોલ સુજાન, એક બાપ નહીં પણ એક ઠાકોર તારો અને અર્જુનની જિંદગીના ન્યાય કરવા માટે ઊભો છે.
ક્યાં ખોવાડી છે ગોરાંદે? હું તારો અર્જુન તારી સામે ઊભો છું.
ના, મેં મેં તારી સાથે લગ્ન નથી.
ગોરાંદે,
ગોરાંદે નામ ભૂલી જા, મારું નામ સુજાન છે. રાજમહેલ છોડીને એક જ વાર હું બહારનું જગત જોવા નીકળી હતી ત્યારે તું મને મળી. બસ આટલી જ તારીને મારી ઓળખાણ.
ઓળખાણ, માત્ર ઓળખાણ.
હા હા, ઓળખાણ, માત્ર ઓળખાણ.
ગોરાંદે,
એ સિવાય એ સિવાય બીજું કાંઈ જ નહીં, કાંઈ જ નહીં.
ગોરાંદે નહીં, ગોરાંદે નહીં. સુજાન, સુજાન, આ રાજમહેલની આરસની દિવાલોમાં રહીને તારું દિલ પણ પથ્થરનું થઈ ગયું. આ રાજમહેલની સોનાની મશાલો જોઈને મારી ઝૂંપડીના દીવામાં હવે તને અંધારા લાગવા માંડ્યા. મને ખબર નહોતી કે રાજમહેલમાં રહેનારા આટલા બધા સ્વાર્થી હોય છે.
<laughs> કોની હારે વાતો કરે? પડદારે? સુજાનબાનો જવાબ સાંભળી લીધો તોય હજી ઊભો છે.
જા, ચાલ્યો જા અહીંયાથી. એક વાર તે રાજનો ખજાનો, રાજની આબરૂ બચાવી હતી એટલે હું તને જીવતો જવા દઉં છું. જા, ચાલો જા.
જા, હાલતો થા, હાલતો.
કા સુજાન સાથે લગ્ન કરવા હતા એમ? વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. અરે તમે તો ગજબનો ખેલ નાખ્યો બાપુ.
હા
રાજકુમારીએ પોતે જ અર્જુનને ના પાડી દીધી.
હા દીકરા, હા હા.
હે
સિક્કા પડે મુજ નામ નારણ યુદ્ધના મેદાનમાં, આંખ મારી સાંભળી સિંહ કંપે મેદાનમાં. સિક્કા પડે મુજ નામ નારણ યુદ્ધના મેદાનમાં.
હોકલ મારે એક ત્યાં ગધેડો ઘૂસે ગામમાં.
ઓહ, ઠકરાણા બધી મજા બગાડી નાખી. અરે કોકની તો બે મીઠા વેણ બોલો કે અમને થાય કે ઠકરાણે અમારા કાળજા ઠાયરા.
હા હા હા, તે લ્યો ને, આ તમારા હળગતા કાળજા ઉપર કળશો ભરીને પાણી રેડું એટલે તમારું કાળજું ઠરીને ઠીકરું.
રેવા દ્યો, રેવા દ્યો, ન છાંટતા. એક એક છાંટણામાં આગના ભડકા હશે, આગના ભડકા.
અરે પણ દીકરા, હું એમ પૂછું કે આજે છે શું તે બાપ દીકરો બે જણા ફૂટકે ચેડા છો?
અરે માં, સુજાનને લેવા માટે અર્જુન આવ્યો હતો, પણ સુજાને અર્જુન સાથે જવાની ચોખ્ખી ના પાડી દીધી. અરે માં, હવે તો રાજગાદી અને રાજકુંવરી બે તારા દીકરાના.
જાણું છું દીકરા, સારી રીતે જાણું છું, પણ એટલું યાદ રાખજે કે અર્જુનને તું જેવો તેવો ન સમજતો. એ પણ મરદનો બચ્ચો છે, મરદનો બચ્ચો.
શું કીધું? મરદનો બચ્ચો? અમારા દુશ્મન અમારી સામે વખાણ કરતા તમને શરમ નથી આવતી?
તે વખાણ કરવા જેવો દુશ્મન હોય તો વખાણ કરવાય પડે. એટલું કાન ખોલીને સાંભળી લે દીકરા કે જ્યાં સુધી આ ધરતીના પટ ઉપર અર્જુન જીવતો છે ને ત્યાં સુધી રાજકુમારી કે રાજગાદી કાંઈ સલામત નથી. જ્યારે પડે ને તમારી ચાલબાજીની ખબર પડશે ત્યારે વંટોળિયાની જેમ ત્રાટકશે ને રાજકુમારીને લઈ જશે.
તો તું પણ સાંભળી લે માં, અર્જુન હવે આ દુનિયામાં નહીં રહે, અને જ્યાં સુધી હું અર્જુનને ખતમ નહીં કરી નાખું ત્યાં સુધી હું આ ઘરમાં પગ પણ નહીં મૂકું. આ મારી પ્રતિજ્ઞા છે.